CID ક્રાઇમે 16 લાખની નોટ સાથે ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ અંગે સીઆઈડી ક્રાઇમના એસપી ચૈતન્ય માંડલિકે નિવેદન આપ્યું છે.
સીઆઈડી ક્રાઇમને જે એફઆઈસીએન 16 લાખના પકડવામાં સફળતા મળી હતી, એમાં ચોથો આરોપી પણ સીઆઈડી ક્રાઇમે પકડી પાડ્યો છે. એને પણ 6 દિવસના રિમાન્ડ સીઆઈડી ક્રાઇમને મળ્યા છે. એના ઉપરાંત જે મુખ્ય આરોપી હતો વિક્કી નામનો, એના પાસેથી ભવાની મંડી ખાતેથી એક સ્કેનર પ્રિન્ટર મશીન પર કબજે કરવામાં આવ્યું છે, જેના થકી એ નોટો પ્રિન્ટ થતી હતી અને એ જે મશીન છે એ એફએસએલમાં મોકલવાની તજવીજ ચાલુ છે. અને આગળ પણ એમને જે કમ્પ્યુટર કબજે કરેલ છે એમાંથી આગળ પણ કેટલા not print કરેલ છે અને અલગ અલગ જગ્યા મોકલેલ છે એની પણ વિગતો એફએસએલ રિપોર્ટ દ્વારા ખબર પડશે.
સાહેબ, આ ચોથો આરોપી, એનું નામ શું છે, એનો શું રોલ હતો?
ચોથો આરોપી જે છે એનું નામ મોઇન સૈયદ છે, ઉર્ફે મોઇન બાબા એનું નામ છે. એ અમદાવાદનો રહેવાસી છે અને હિસ્ટ્રી શીટર ટાઈપનો એ વ્યક્તિ છે અને અલગ અલગ ગેરકાયદેસર ધંધામાં એને પાર્ટ હોય છે અને ગેરકાયદેસર ધંધા માટે જ એને જે એફઆઈસીએન મંગાવી હતી એવું જાણવા મળ્યું છે.
સાહેબ, એ
સર, નકલી નોટનો નિકાલ કઈ રીતે કરવાના હતા? કયા માધ્યમથી કે કઈ વસ્તુને લઈને નિકાલ કરવાના હતા?
એ મોઇન સૈયદ જે છે એ ગેરકાયદેસર ધંધો કરે છે, અલગ અલગ ગેરકાયદેસર ધંધા કરે છે અને જે એના પાસે વસ્તુ લેવા માટે, અલગ અલગ ચીજો લેવા માટે લોકો આવે એના થકી એ નિકાલ કરવાનો હતો એવું જાણવા મળ્યું છે.
સાહેબ, કોઈ ડ્રગ્સ વેચતો હોય અને તે સમયે તેને છૂટા પૈસા આપવાના બહાને એ પૈસા પધરાવતો હતો, નકલી નોટ, એવું કંઈ સામે આવ્યું?
બે છે. એક તો જો મોઇન સૈયદ છે એ અલગ અલગ ધંધામાં સંકળાયેલ છે અને એના થકી એ નોટો નિકાલ કરવાનો હતો અને એના ઉપરાંત પણ બીજું કઈ કઈ વસ્તુમાં નિકાલ કરવાનો હતો એ માટે ઇન્ટરોગેશન ચાલુ છે અને ઇન્ટરોગેશન પછી બધી ખબર પડશે.
મોઇન ડ્રગ્સના ધંધા સાથે સંકળાયેલો છે ખરો?
ઇન્ફોર્મર દ્વારા જાણવા મળ્યું છે કે ડ્રગ્સ ધંધા સાથે પણ સંકળાયેલો છે.